નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના જે સતત પંદરસો અડતાલીસમો એપિસોડ અને એક હજાર પાંચસો અડતાલીસમા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે તોડબાજ અધિકારીઓનો તોડ શું. બીજો મુદ્દો છે કોંગ્રેસમાં મોરચાબંધી. જી હા, કોંગ્રેસના કેટલાક નેતાઓએ, તે પણ પાટીદાર નેતાઓએ પ્રમુખ બનાવવા માટે, પાર્ટીના પ્રમુખ માટે બનવા માટે એક બેઠક કરી, જેને મોરચાબંધી ગણવી કે નહીં તેની ચર્ચા કરવી છે. અને ત્રીજો મુદ્દો છે ગુજરાત પોલીસનું દીવ દર્શન. સામાન્ય સંજોગોમાં કોઈ વ્યક્તિ પરિવાર સાથે દીવ જાય તો આપણે એમ કહીએ કે પર્યટન અર્થે ગયો હશે. કોઈ એકલા એકલા મિત્રો સાથે જાય તો આપણે એમ કહીએ છાંટો પાણી કરવા ગયા હશે. અને જો કોઈ કારણ વગર પોલીસ ત્યાં ગઈ હોય આપણી ગુજરાતની, તો એને શું ગણવું? એટલે અમે સરળ નામ આપ્યું છે દીવ દીવ દર્શન, પણ એનું વિશ્લેષણ કરવું છે. કોને કર્યું દીવ દર્શન, કઈ પોલીસે, એ પણ જણાવવું છે. પણ શરૂઆત તોડબાજ અધિકારીઓનો તોડશુના મુદ્દાથી. જમીન અને મહેસૂલ, આ એક એવો વિભાગ છે, જમીન સાથે જોડાયેલો આ વિભાગ એવો છે કે જેની અંદર રીતસરની મલાઈ છે. જમીનનો માલિક બીજો, જમીન ખરીદવાવાળો ત્રીજો, જમીન એને કરાવવાળો કોઈ, જે પણ થાય પણ તમાર તમારે પ્રસાદી તો ધરાવવી જ પડે. આ રિયાલિટી થઈ ચૂકી છે. સરકારે અનેક સિસ્ટમ ઓનલાઈન કરી છે, પણ જમીનના દાખલા કઢાવવાના હોય, જૂની નવી શરતના ખેલ હોય, દસ્તાવેજોના ખેલ હોય, દસ્તાવેજોમાં પથ્થર મારીને તોડ કરવાના ખેલ હોય કે એને કરાવવાના ખેલ હોય, કેટલાક અધિકારીઓ રીતસર અને સોનાની ખાણ સમજી બેઠેલા છે અને અનેક આવા કિસ્સા સામે આવે છે. અને આવો જ એક કિસ્સો વડોદરા જિલ્લાનો સામે આવ્યો છે. વડોદરાના ત્રણ નાયબ મામલતદારોને વડોદરા કલેક્ટરે સસ્પેન્ડ કર્યા છે. જમીન સુધારણા વિભાગના ત્રણ નાયબ મામલતદાર સાહેબો ઉપર આરોપ છે, એમની ઉપર આરોપ છે કે એ એક જમીનની એનએની ફાઇલ જે દફતરે થઈ હતી, એ ફાઇલના જેની દફતરે ફાઇલ થઈ હતી એ બિલ્ડરના ત્યાં, એ બિલ્ડરની ઓફિસે રાત્રે ગયેલા. હવે એટલો તો પ્રેમ હોય નહીં કે કોઈ અધિકારી કોઈ ફાઇલ ચકાસણી કરવા માટે, ફાઇલ સમજવા માટે સરકારી સિસ્ટમ પ્રમાણે કોઈની ઓફિસ જાય, ઓફિસ કેમ છે આપણે સમજીએ છીએ ને. અને જ્યારે આ વાત કલેક્ટર સુધી પહોંચી તો કલેક્ટરે પૂછ્યું તો એ ગલ્લા તલ્લા કરવા લાગ્યા. આવો સાંભળી લઈએ. ત્રણ નાયબ મામલતદાર છે, ત્રણ નાયબ મામલતદાર જમીન સુધારણા વિભાગના, અને ખેલ હતો આખો જમીનની એનેની ફાઇલનો જે દફતરે કરાઈ હતી, તે મુદ્દે વડોદરા કલેક્ટરે શું કહ્યું છે?
આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આવે. આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી છે. સૌથી પહેલાં તો આપણે એમના ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરીશું. પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પ્રિમાઇસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય, સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ વ્યાજબી નથી. એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે. નાણાકીય લેવડ દેવડ થઈ હશે, જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું, પણ હાલના તબક્કે એવી બાબતો આપણે આગળ સ્પષ્ટ થઈ.
વડોદરાના કલેક્ટર સાહેબને ગુજરાતની જનતા વતી ગુજરાતના એક દીકરા તરીકે વંદન સાથે અભિનંદન, કારણ કે અનેક આ પ્રકારના અધિકારીઓ છે જે ખાનગી ઓફિસો ચલાવે છે. આ તો બિલ્ડરના ત્યાં ગયા હતા, ખાનગી ઓફિસો ચલાવે છે. મોટા ભાગના કલેક્ટરો જાણે છે અને એવી ઓફિસોની અંદર તો દસ્તાવેજો પણ મળેલા છે, સહી સિક્કા પણ મળે છે મામલતદાર કચેરીના, કલેક્ટર ઓફિસના, પણ જવલે જ કાર્યવાહી થાય છે. અહીંયા કાર્યવાહી કરી છે અને જેમના ત્યાં ગયા હતા ત્રણ નાયબ મામલતદાર સાહેબો, એ પાંત્રીસ વર્ષથી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા બિલ્ડર અને ક્રેડાઈના પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધી રોડની જમીનની ફાઇલ જે હતી તે દફતરે કરાઈ હતી, એ મુદ્દે પહોંચ્યા હતા અને એ જ આરોપ લાગ્યા છે. અને આ એકમાત્ર કિસ્સો નથી, અનેક આવા કિસ્સા સામે આવે છે જ્યાં જમીન અથવા તો કોઈ પણ દસ્તાવેજના ખીલની અંદર તોડબાજી થતી હોય અથવા આરોપ લાગતા હોય. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરોએ લખતર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ધર્મેશ પેથડિયા અને રાજુ વસાવા વસાયાને ત્રણ હજારની લાંચના આરોપમાં ઝડપ્યા છે. વઢવાણ વડોદ ગામે બે પ્લોટના ઉતારા માટે તલાટી કમ મંત્રી ધર્મેશ કુમાર પેઠડિયા અને રાજુ વસોયાએ ફરિયાદી પાસેથી ત્રણ લાખ ત્રણ હજારની લાંચ માગી હતી. જોકે નાની લાંચ માગી, આ તો પીનટ્સ ગણાય જે પ્રકારનો ખેલ ચાલે છે એટલામાં. અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં બાવીસ જૂને વાડજમાં આવેલા ડીઆઈએલઆર કચેરીના સરકારી માન્ય લાયસન્સી સર્વેયર સહિત બે જમીન દલાલ એન્ટી કરપ્શન બ્યુરોના સિકંજામાં આવ્યા છે. લાયસન્સી સર્વેયર ગૌતમ યાજ્ઞિક અને નવઘણસિંહ ડોડિયા અને મનીષ પગી નામના બે જામીન જમીન દલાલને એન્ટી કરપ્શન બ્યુરોએ બોપલ આંબલી ચાર રસ્તા પર છટકું ગોઠવી પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપ્યા છે એવો આરોપ છે. ફરિયાદીના બહેનની જમીનમાં કેજેપી દુરસ્તી સુધારો કરવા માટે ત્રણેય આરોપીઓએ પાંચ લાખની લાંચ માગી હતી તેવો આરોપ છે. અનેક આ પ્રકારના આરોપ લાગે છે. આરોપોમાં ક્યાંક સચ્ચાઈ હશે જ, ક્યાંક કદાચ આરોપ ઇન્ટેન્શનલી પણ હશે, ક્યાંક સેટિંગ નહીં થતા હોય એટલે પણ આરોપ હશે. પણ વાત વડોદરાથી શરૂ થઈ છે અને એટલે જ આ ચર્ચાની શરૂઆતની અંદર ડૉક્ટર યજ્ઞેશભાઈ મુખ્ય મીડિયા કન્વીનર છે ભારતીય જનતા પક્ષના, એમને જોડીએ છીએ. એમ એસ ગોયલ સાહેબ નિવૃત્ત એડિશનલ કલેક્ટર સાહેબ છે, જિજ્ઞેશ પટેલ સાહેબ પ્રેસિડેન્ટ ક્રેડાઈ સુરત, હરપાલસિંહ પઢિયારજી પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા છે. સૌપ્રથમ મેં જિજ્ઞેશ પટેલ પ્રેસિડેન્ટ છે ક્રેડાઈ સુરતના, એમની સાથે વાત કરી છે. મેં એટલા માટે કરી છે કે હું સુરતના વ્યવહારોને જાણું છું. સુરતમાં તો આ પ્રકારના ભ્રષ્ટાચારને વ્યવહાર ગણાય છે અને વ્યવહાર સિવાય ભાગ્યે જ કોઈ ફાઇલ ચાલે છે. જ્યારે વ્યવહાર થાય છે, વજન મુકાય છે ફાઇલ ઉપર, એટલે ફાઇલ ઉપર વજન મૂકો એટલે ફાઇલને પગ આવે છે અને ફાઇલ દોડતી થઈ જાય છે. એટલે જ મેં જિજ્ઞેશ પટેલ સાથે વાત કરી છે, એ જોઈ લઈએ. જિજ્ઞેશભાઈ, આ વડોદરાનો કિસ્સો તો તમે જાણ્યો હશે. મારે એ જ જાણવું ને સમજવું છે, બિલ્ડર્સને શું અધિકારીઓ દ્વારા હેરાનગતિ થતી હોય છે અને જો અધિકારીઓ હેરાન કરતા હોય તો કયા પ્રકારે, કેવી રીતે અને કેમ કરે છે હેરાન?
આમ તો સાહેબ, અમે જે વ્યવસાય સાથે સંકળાયેલા છે ને એમાં પારાવાર મુશ્કેલીઓના સામના વગર આ બિલ્ડિંગ ઊભું થતું જ નથી. બધાને એવું લાગે છે કે ખૂબ જ સરળ કામ છે, પરંતુ અમારે સવાર સાંજ બપોર આ અમારા બિલ્ડિંગ વ્યવસાયના, અમારા કન્સ્ટ્રક્શનની ક્વોલિટી કરતાં વધારે ધ્યાન અમારે આ અધિકારીઓ સાથે રાખવું પડે છે. હું સુરતની વાત કરું ને તો સુરતમાં કોઈ પણ પ્લાન હમણાં એક વર્ષથી પહેલાં મંજૂર થતો નથી. એક ખૂબ જ નાની વસ્તુ છે કે ભાઈ પ્લોટ વેલિડેશન લેવાનું. પ્લોટ વેલિડેશન એટલે તમારા પ્લોટના ફિઝિકલ માપને મંજૂર કરાવવાના. સાહેબ, એક ફિઝિકલ પ્લાન પ્લોટના માપને ખાલી મંજૂર કરાવવા માટે જો છ છ મહિનાને વરસ વરસ થતું હોય તો તમે મને કહેજો કે આ કામ કેવી રીતે પૂરું કરી શકાય. આ સિવાય વાત કરું તો પ્લાન મંજૂરી માટે કોઈ એસઓપી નથી. અગર અમે કોઈ ઓનલાઈન પ્લાન મંજૂર કરીએ છીએ અને કરાવીએ છીએ તો એને પાછો ફિઝિકલ પણ મંજૂર કરાવવાનો છે, એટલે કે બાય ઇન્વિટેશન ઓનલી. અગર તમે મળવા જાઓ તો જ પ્લાન મંજૂર થશે, એવું થયું ને? એટલે ઓનલાઈન પ્લાન મંજૂર થયા પછી એમાં ક્વેરી કાઢવાની, એને ફાઇલને રિવોક કરવાની. અગર આવી જ જો બધી સિસ્ટમમાંથી પસાર થવાનું હોય તો સરકાર જે આ સરળીકરણ કરે એનો કંઈ મહત્વ દેખાતું નથી. એટલે મુશ્કેલીઓની તો વાત જ નહીં કરાય, ખાલી મુશ્કેલીઓ જ છે એટલું સમજો તમે.
મારે એ સમજવું હતું, અધિકારીઓ કેવા પ્રકારની મુશ્કેલીઓ સર્જે છે, કેમ સર્જે છે, શું પૂરતા ડોક્યુમેન્ટ્સ નથી હોતા અથવા તો બિલ્ડર્સ ગેરકાનૂની કામ કરાવવા માગતા હોય છે એટલે, કે પછી સીધી અને દેશી ભાષામાં કહું તો માલ મલાઈ ખાવા માટે હેરાન કરવામાં આવે છે તેવું કહેવા માગો છો આપ?
એટલે આ બધું બધી બાજુ કરીએ તો બેલેન્સ છે. બધી કિસ્સાઓની અંદર એવી અધિકારીઓની દાનત હોતી નથી.
પરંતુ જે સરકારે સરળીકરણ પેપર પર કરી છે ને, એની ફિઝિકલ ફોર્મની અંદર કોઈ પણ સરળીકરણ અમને દેખાતું નથી. ઓનલાઈન પ્લાનની મંજૂરી હોય કે અમારા સુરતના ડેવલપમેન્ટ પ્લાનની વાતો હોય કે કોઈ બી વાતો હોય, એમાં સરળીકરણ નહીં હોવાને કારણે અમારે ના છૂટકે અધિકારીના શરણે જવું પડે છે, અમારે એમની ઓફિસોના ચક્કર કાપવા પડે છે અને અમારો કિંમતી સમય એ બધી પ્રોસેસમાં અમારે પસાર કરવો પડે છે.
સરકારી કચેરીઓના ચક્કર ધક્કા ડોક્યુમેન્ટ સાથે ખાવા પડે છે કે પછી જ્યારે પણ સરકારી કચેરીઓમાં જવાનું હોય એટલે કવર લઈને જવું પડે છે? કવરનો મતલબ સમજો છો ને? રૂપિયાનું કવર. હું તો સ્પષ્ટ બોલવા વાળો છું એટલે કહું છું, રૂપિયાનું કવર લઈને જવું પડે છે બિલ્ડર્સે.
આમ તો કેવું છે કે આ જાહેર મંચ છે, બંને બાજુ મેં કીધું ને કે વિન વિન સિચ્યુએશન છે. ઘણા લોકોને કામમાં બાયસિંગ કરાવવાનું હોય એટલે એ પોતે પડીકું લઈને જતા હશે, એ આ એક સિસ્ટમનો ભાગ છે, એની આપણે વાતો નથી કરવી. પરંતુ સરકારના જેટલા પરિપત્રો છે ખૂબ જ સરળ છે, છતાં પણ એ સરળ પરિપત્રો અને એના અમલકરણ કરવા માટે જો અમારે એમની કચેરીએ જવું પડે તો સરકારના આ પરિપત્રોને સરળીકરવાનો કંઈ મતલબ દેખાતો નથી, એવું અમને ખાસ અત્યારે લાગે છે. સરકાર પ્રયત્ન ખૂબ જ કરે છે.
જિજ્ઞેશભાઈ, મારો સ્પષ્ટ મુદ્દો છે, કેમ બિલ્ડર્સને હેરાન કરવામાં આવે છે? શું કારણ? શું બિલ્ડર્સ પાસેથી રૂપિયા વસૂલવા, રૂપિયા ઉઘરાવવા માટે હેરાન કરવામાં આવે છે? પ્રેક્ટિસ કયા પ્રકારની ચાલે છે?
ના, એવું એવું સંપૂર્ણ કરી નહીં કહી શકાય કે એવી પ્રેક્ટિસ ચાલે છે. ઘણી વખત એવું છે કે વિવાદી વસ્તુ લઈને પણ લોકો અધિકારીઓ પાસે જતા હોય છે અને એ ખૂબ જ ખોટું છે. અગર તમારી જમીનમાં તમારા કોઈ પ્લાનમાં ખોટી વસ્તુ છે અને તમે અધિકારીને પ્રલોભન આપીને અગર તમે મંજૂર કરાવવા માંગો છો તો એ તમારો ફોલ્ટ છે. અધિકારીઓને લોભ લાલચ આપવી એ પણ એક ખોટો ગુનો છે. એટલે એવી વસ્તુઓમાં અમે માનતા નથી. પણ હું એઝ અ ક્રેડાઈ પ્રેસિડન્ટ, સુરતના પ્રેસિડન્ટ તરીકે એવું કહી શકાઉં કે સુરતની અંદર જે અત્યારે પ્રથા ચાલે છે એમાં કાયદાની સરળીકરણ નથી, એ જ અમારા માટે ખૂબ મોટો ભાગ છે અને અમારા માટે સૌથી મોટી હેરાનગતિ એ જ છે.
એક છેલ્લો સવાલ, જે પણ ક્વેરી નીકળતી હશે એ સોલ્વ કેવી રીતે થાય છે? જરૂરી ડોક્યુમેન્ટ્સ આપો છો એટલે સોલ્વ થાય છે કે પછી રૂપિયા આપી દો એટલે ક્વેરી સોલ્વ થઈ જાય? પરિપત્રનો મન ફાવે તેમ અર્થઘટન કરીને ક્વેરી સોલ્વ કરી દેવામાં આવે, રૂપિયાનું વજન પડે ત્યારે, એવું કહેવા માગો છો? એવું થાય છે?
એ તો એવું છે ને ભાઈ કે સરકારે કાયદા જેટલા મોટા બનાવ્યા છે ને કે છૂટ એના અધિકારીઓ જ જાણતા હોય છે. અમારા જેવા સામાન્ય માણસને તો છૂટ ખબર જ નથી હોતી કે કાયદાની આવી છૂટ હોય છે ને અધિકારીઓ એનો લાભ લઈને એને મંજૂર કરી શકે એમ છે. એટલે અમારા અમારી દ્રષ્ટિએ તો જોવાનું જ નથી કે એ થઈ શકે કે કેમ, એ તો અધિકારીઓ પર ડિપેન્ડ છે કે એ કાયદામાં છૂટ રાખી અને તમને મંજૂરી આપી શકે છે કે કેમ.
રૂપિયા બિલ્ડર આપે એટલે રસ્તો નીકળી જાય, ટૂંકમાં એવું જ છે ને? એવું જ છે ને?
<laughs> એવું બધે નથી હોતું, પણ પોતાના કાયદાની છૂટ આપવી કે નહીં આપવી એ અધિકારીઓના હાથમાં હોય છે, એ ચોક્કસ વાત છે.
અરે મોટાભાઈ, ખુલીને કહી દો ને, કેટલા ટકાની અંદર આ પ્રકારનો રૂપિયાનો ખેલ ચાલે છે, વ્યવહાર ચાલે છે? કેટલા ટકા કેટલા ટકા કામમાં વ્યવહારો થાય છે?
નથી, મને બહુ આઈડિયા નથી, કારણ કે નહીં નહીં, તમારી વાત સાચી છે, પણ એવું અમે પોતે એનો ભાગ નથી. અમે તો લડીને મંજૂર કરાવવાળા માણસો છે, એટલે અમને બહુ ખ્યાલ નહીં આવે, પણ એવું ચાલતું હશે એ વાત સો ટકા છે.
જુઓ, આવું ગોળ ગોળ ના કહેશો. અને તમે તો સુરતથી છો, સુરતમાં વ્યવહારનો મતલબ શું શું થાય છે ને હું જાણું છું. શું વ્યવહારથી વ્યવહારો ચાલે છે?
It is a part of business છે અને અમે એક એને એક પાર્ટ સમજીને ચાલીએ છીએ, એટલે એને અમને બહુ માથે લાગતું નથી એમ.
મારી સાથે પઢિયારજી જોડાયા છે. પઢિયારજી, સુરતમાં વ્યવહાર કહેવાય, વડોદરામાં શું કહેવાય? અને એને કરાવવાનો ભાવ ચાલે છે કે આ ખરેખર સિસ્ટમ એકદમ પારદર્શી હજુ પણ થઈ ચૂકી છે? હવે ખરેખર છે શું? અને ભાવ ચાલતો તો કંઈ પણ દેજો, કેટલો ભાવ ચાલે? અને તમારે કોંગ્રેસવાળા જ ચૂકવવાના કે આ ભાજપવાળા ચૂકવવા પડે?
જી, આભાર રોનકભાઈ, આપના એબીપીના માધ્યમથી વડોદરાની જનતાની વાત મૂકવા બદલ. આપને વાત કરું તો જો આપે વાત કરી કે શું ભાવ ચાલે છે, હવે ત્યાં વડોદરાની અંદર વાત કરીએ છે, અત્યારે જે કિસ્સો આવ્યો છે સિંગરોડનો કિસ્સો સામે આવ્યો છે, અને હજુ આણંદ જિલ્લાનું તો એક એક અઠવાડિયું થયું છે આણંદ જિલ્લામાં ચોપડા ગાયબ કરવાના કિસ્સાને, અને એની જગ્યા અને પાછો આ વડોદરાનો આવી ગયો પાંચ છ દિવસમાં. એટલે કોઈ પણ આ તો આ જમીનોની એને કરવાની બાબત હોય કે બીજી અન્ય બાબત, કોઈ પણ બાબતે પૈસા આપ્યા વગર કામ થતું નથી એવું લોકમુખે પણ જો વાતો કરે ને, જે માણસ કામ કરવા ગયો હોય ને એ તરત કહેતો હોય કે અરે આના વગર તો કંઈ થતું જ નથી. એટલે આજે ચાલીસ ટકા જમીન કપાતમાં જાય, પાછો શરત ફેરનો ચાર્જ ભરવાનો, અને શરત ફેરનો ચાર્જ ભરવાનો, અને પછી પાછો ફરી પાછું એમને જે વ્યવહાર કરવાનો હોય કે ભાઈ ઉપલક ટેબલ નીચેના ચા પાણી, ચા પાણીની વાત આવે તો ચા પાણીના શું કરવાનું છે, એ ચા પાણીનો ભાવ ચાલે બે રૂપિયા ચાર રૂપિયા, વિસ્તાર પ્રમાણે ભાવ કે ભાઈ કેવી જગ્યાઓ છે એના મુજબ ભાવ ચાલતા હોય. એટલે કોઈ પણ કામ હોય એને કરવાનું કામ કે બીજા અન્ય કામો હોય, આ તો બિલ્ડર છે તો કદાચ એમને પૈસા આપીને નાનું મોટું કામ કરાવતા હશે. પરંતુ હું આપને સિંગરોટની વાત કરું કે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં પૂર આવ્યું, બચારા ત્યાંના જે ખેડૂતો છે આજે પણ એ લોકોને ખેડૂત ખરાઈનો દાખલો લેવો હોય તો એ દાખલો મળતો નથી. ત્રણ ખેડૂતો હાઈકોર્ટમાં ગયા છે. હવે બીજી બીજી બધી જે બાબતો એમને જમીન જમીન જાતે કદાચ એને કરવાની થાય તો ખેડૂત આજે બી ચાલીસથી પચાસ ખેડૂતો એવા છે કે એમને જમીન એને કરવી જ, પરંતુ આ વ્યવહાર આટલા મોટા મોટા વ્યવહારો એ કઈ રીતે કરી શકે? નાઇન્ટી ફાઇવ પછી એક સિંગરોટ ગામના જે આ નાઇન્ટી સેવનમાં બન્યું તો પંચાણું પછી એમને એક પરિપત્ર જ કરી દેવો જોઈએ સિંગરોટ ગામ માટે કે ભાઈ તમામ જે આ ખેડૂતો છે તમામ માટે જે એનએની બાબતમાં છે એ એને કરી દેવું જોઈએ. તો કાલે જ અરજી કરાવી દઈએ બધા ખેડૂતો પાસે. હું ખાસ કરીને કહેવા માંગીશ કે અનિલ ધામેલિયા સાહેબ જે કલેક્ટર છે એમને સારું એવું પગલું ભર્યું છે, તાત્કાલિક ધોરણે આવા લાંચિયા અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. પણ હું એમ માનું છું કે સસ્પેન્ડ કરવાથી જ આગળ નહીં ચાલે, એમને ટર્મિનેટ કરવા જોઈએ અને દાખલો બેસાડવો જોઈએ, તો જ આવા લોકો આવા લોકો તો જ એને લાંચ માગતા અટકશે અને આવી જે ટેબલ નીચેની વાતો કરતા અટકશે. એટલે ખાસ કરીને બીજા જે બિલ્ડરો પાસે માગે છે તો કદાચ હમણાં સુરતના આપણા ક્રેડાઈના પ્રમુખે વાત કરી કે અમુક આવું કંઈક નાનું મોટું ચાલતું હશે, પરંતુ ઠીક છે બિલ્ડર કદાચ વેઠી લે, પરંતુ જે ખેડૂત હોય છે, જે ખેડૂતના જે હક દાખલ કરવાના પ્રશ્નો હોય છે, ખેડૂતને હક કમી કરવાના જે પ્રશ્નો હોય છે, અને જન્મ મરણ નોંધણી પણ હવે તો મામલા લેટ થઈ ગયું હોય ને તો મામલતદાર કચેરીએ કરવાનું, એના પણ છ છ મહિના નીકળી જાય.
જી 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 જી
દસ્તાવેજોનું લીગલ એન્ટ્રીઓ, દસ્તાવેજ કોઈએ કર્યો એની લીગલ એન્ટ્રીઓમાં પણ ચા પાણી કરવી પડે.
જી જી
ટેનલસીના જે કેસો છે એ કેસોમાં પણ જો પૈસા આપો તો તમે બરાબર છો, પૈસા ના આપો તો તમારે આગળ ખેંચા કરે. જેવી અને એવી જ રીતે ખેડૂતો બીજા જે જાતિના દાખલાઓ હોય એ લેવા જાય, એમાં પણ વ્યવહારો ચા પાણી કરવા પડે.
જી પઢિયાર સાહેબ.
આવી આવી ઘણી બધી બાબતો.
જી
અને સિંગરોટ ગામમાં તો જે તે વખતે પૂર આવ્યું ને તે જે તે વખતના જે અધિકારીઓ હતા, જે તલાટી હોય કે બીજા અધિકારીઓ હતા, ત્યાં જે બોગસ ખેડૂતો જે લોકો બની ગયા એને એ એ પણ કારણ ત્યાંના લોકો જે સિંગરોટ મારા મત વિસ્તારમાં આવે છે રોનકભાઈ, સિંગરોટ મારા વિધાનસભા મત વિસ્તારમાં આવતું ગામ છે અને એના માટે કલેક્ટર સંકલનમાં મેં બે હજાર અઢારમાં અને વિધાનસભામાં પણ મેં લખ્યું હતું કે આ ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જી જી
ખેડૂત ખરો એનો દાખલો, એ પોતે ખેડૂત છે, તમે એને ખેડૂત ખરો એનો દાખલો ના આપી શકીએ આપણે, એટલી મુશ્કેલીનો સામનો એક સિંગરોટ ગામના ખેડૂતો કરે.
જી પઢિયાર સાહેબ. જી જી જી
એટલે ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર છે તમામ આ કચેરી એવું નહીં, દરેક જગ્યાએ. એટલો હવે તો એવું થઈ ગયું કે આવનારી પેઢીઓ તો આને આને કદાચ સરકારનો એક ભાગ જ સમજશે કે શું, એ પણ એક પ્રશ્ન થઈ ગયો કે આ ભ્રષ્ટા પૈસા આપ્યા વગર કશું થતું જ નથી એ.
જી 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 પણ બિલકુલ પઢિયાર સાહેબ, બિલકુલ. જી જી પઢિયાર સાહેબ, આપ જોડાયેલા રહેજો અને આપનો ખૂબ ખૂબ આભાર. પણ આપે તો બહુ સસ્તા જમાનાની વાત કરી, તમે કહ્યું બે રૂપિયા ચાર રૂપિયા ચા પાણી. હવે અમને ખબર નહીં પડે બે રૂપિયા ચાર રૂપિયાની ચા થોડી મળે, ચા તો દસ રૂપિયાની નહીં થઈ ગઈ. મને સમજાવો, બે રૂપિયા ચાર રૂપિયા ચા પાણીના એ શું હોય?
હા બિલકુલ,
તો આ બે રૂપિયા ચાર રૂપિયા ચાર રૂપિયા જ લે ખાલી એક ફાઇલ ક્લિયર કરવાના?
મેં મેં તમને અંદાજિત આંકડો કીધો છે. શરૂઆત થાય છે બે પાંચ રૂપિયાથી દસ પંદર પચીસ જેવી જગ્યાઓ, જેવો વિસ્તાર એવા મુજબ એનો એનો
નહીં એટલે પણ પણ સાંભળો ને, એમ નહીં, એટલે એટલે નહીં નહીં એટલે વીઘાએ બે રૂપિયા ચાર રૂપિયા કે વારે કશું થોડુંક સમજાવી દો ને.
નહીં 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 નહીં, ફૂટ ફૂટની વાત કરું છું આપને હું.
બહુ સરસ. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. યજ્ઞેશભાઈ જોડે જણાવ્યું. યજ્ઞેશભાઈ, જો આ બધા ખોટી કાગારોળ કરે, આ બે રૂપિયા ચાર રૂપિયાનો ભાવ હોય તો એટલી મોંઘવારી તો ના ગણાય. આ સ્થિતિ કેમ? અધિકારીઓ મને તમારા પક્ષના કાર્યકર્તાઓ કહે છે, હું દિલથી કહું, એમ કહે કે અમારે બી અમારી જમીન એને કરાવી તો પૈસા આપવા પડે. આવું તો ના હોય. ના કોંગ્રેસવાળા આરોપ લગાવે કે ભાજપવાળાનું મફત થઈ જાય, મફત એ નહીં થતું, તમારા વાળાની મફત.
રોનકભાઈ, હું કોઈ પણ અધિકારીનો ક્યારેય બચાવ કરતો નથી કે જે લોકો લાંચ લેતા હોય અથવા તો ખોટું કરતા હોય એવા કોઈ પણ અધિકારીનો ક્યારેય અમે અથવા તો અમારો પક્ષ ભારતીય જનતા પાર્ટી ક્યારે બચાવ ન કરે. તમે જે હમણાં આ નમૂનારૂપ ત્રણ કિસ્સા બતાવ્યા, વડોદરાનો કે સુરેન્દ્રનગરનો કે અમદાવાદનો, કોઈ પણ કિસ્સા, જે ત્રણ કિસ્સા ગયા વાડજવાળો હોય, એ ત્રણે ત્રણ કિસ્સાની અંદર તમે જુઓ તો સરકારના અધિકારીઓએ જ અધિકારીઓ પર પગલાં લીધા છે. કે બે જગ્યાએ તમે જુઓ તો એસીબીએ લીધા, એક જગ્યાએ કલેક્ટરશ્રીએ લીધા વડોદરામાં, અને કલેક્ટરશ્રીના પગલાંને હું પણ ખરેખર અભિનંદન આપું છું. બીજું કે દરેક વ્યક્તિ, હું તો એવું નથી કહેતો કે સરકારી કર્મચારી હોય, દરેક વ્યક્તિને પારખવો બહુ જ મુશ્કેલ હોય છે અને એને એની અંદર ક્યારે ખોટું કરવાની ભાવના જાગે એવું નથી હોતું કે વ્યક્તિ પહેલાં સારો હોય ને પછી ખરાબ થઈ ગયો હોય, પહેલાં ખરાબ હોય ને પછી સારો થઈ જાય. વ્યક્તિનામાં ક્યારે ખોટું કરવાની ભાવના જાગે કશું નક્કી હોતું નથી અને એના સમય સંજોગો અને એના કારણે કદાચ એ ખોટું કરતો હોય, પરંતુ એ ખોટું એ ખોટું જ છે અને ભ્રષ્ટાચાર એ ભ્રષ્ટાચાર જ છે. પણ એના સમય સંજોગો એવા આવ્યા અને ભ્રષ્ટાચાર કર્યો હોય તો એને માફ પણ ન કરાય, એવું નથી કે એને માફ કરી દેવો જોઈએ. પણ જ્યારે કલેક્ટરશ્રીએ એની પર એક્શન લીધું, તમે જુઓ તો હજી કલેક્ટરશ્રીએ એક્શન લીધું છે કે હજી એને પુરવાર નથી થયું કે એને પૈસાના કોઈ વ્યવહારો કર્યા છે કે નથી કર્યા, એ છતાં પણ કલેક્ટરશ્રીએ એને એ શંકાના પર કે એક્શન લીધું સસ્પેન્શનનું કે માત્ર ને માત્ર એ વ્યક્તિ ત્યાં ગયા શું કરવા, કારણ કે જે વ્યક્તિની ફાઇલ તમારે ત્યાં બંધ થઈ ગઈ હતી એ વ્યક્તિની ઓફિસે સરકારી અધિકારીઓ તરીકે તમારે જવાની જરૂર શું પડી? એની વાત બહુ સાચી છે. અને જો એ પુરવાર થાય તો એને સસ્પેન્શન નહીં, એના બરતરફ સુધીના પગલાં પણ સરકાર લેશે, ચોક્કસ લેશે. અને આવા દાખલા જે ખરા એ અત્યારે નહીં, ભૂતકાળમાં પણ ઘણા બન્યા છે. તમે જુઓ તો એન્ટી કરપ્શનમાં ઘણા બધા કેસો પણ નોંધાય છે અને એ સરકાર આમાં કદાચ કોંગ્રેસ કોઈ વાત કરતું હોય કે બીજું કોઈ વાત કરતું હોય, પણ કોઈના કહેવાથી કે કોઈના કોઈ પક્ષના કહેવાથી કે નથી થતું. સરકાર પોતે જ ધ્યાન રાખે છે, સરકારના અધિકારીઓ જ એની પર મોનિટરિંગ કરતા હોય છે અને આવા આવા અધિકારીઓ કે આવા કર્મચારીઓ જ્યાં પણ ધ્યાને આવે છે, હા નથી ધ્યાને આવતા, હું તમને કહું કે કદાચ આ તો ઓપનલી આપણે વાત કરીએ કે બંનેનું હળી મળીને બંનેનું પતી ગયું એવી વાત હોય,
પણ એમ નહીં, આ જમીન રોકું ખાલી, આ જમીન ફાઇલો ક્લિયર કરવાના ખેલ, અધિકારીઓના ખેલ, દલાલો કલેક્ટર ઓફિસોમાં ફરતા હોય, ઘણા તો પોલીસવાળા પણ આ બધા ખેલ કરે છે, સાચી ખોટી ફરિયાદોની વાર્તાઓ પણ કરે છે, ધમકાઓ પણ છે. આ બધી ફરિયાદો તમને નહીં મળતી તમારા કાર્યકર્તાઓને? મને કહી દો.
એ જ કહું છું કે બધી ફરિયાદો મળે છે, બધી ફરિયાદોના આધારે મેં કીધું કે કદાચ બંને હળીમળીને પતાવી દીધું એવી ફરિયાદો પણ હોય છે કે ભાઈ આમાં આટલો વ્યવહાર થઈ ગયો છે અને આ વસ્તુ પતી ગઈ છે, પણ એની ઉપર પણ સરકાર એક્શન લેતી હોય છે અને એન્ટી કરપ્શન ખાતું પણ એક્શન લેતું હોય છે.
જી
અને તમે જુઓ તો ભૂતકાળની અંદર આઈએએસ એટલે કલેક્ટર કક્ષાના અધિકારીઓ ઉપર પણ એક્શન લેવાયા છે. એના દાખલા પણ તમને ખબર છે કે ગાંધીનગર હોય કે ગમે તે જગ્યાએ હોય, આઈએએસ જેવા અધિકારીઓના પણ એક્શન લેવાયા અને એમને સસ્પેન્ડ નહીં, એમને બરતરફ પણ કર્યા અને બરતરફની સાથે એમને જેલમાં પૂરવાના પણ દાખલા આદરણીય મોદી સાહેબની સરકારમાં પણ હતા અને એ પછી પણ છે, જ્યારે મોદી સાહેબ ગયા એ પછી પણ એવા દાખલા છે.
જી જી
અને એમના વખતમાં પણ તમે જુઓ તો ઘણા આઈએએસ અધિકારીઓને જેલમાં પણ પૂર્યા છે અને હજી સુધી એ સજા ભોગવી પણ રહ્યા છે.
જી
આઈએએસ હોય કે આઈપીએસ હોય, ખોટું કર્યું છે તો સજા ભોગવે જ અને એનો ક્યારેય ભારતીય જનતા પાર્ટી બચાવ ન કરે.
જી
અને નરેન્દ્રભાઈના સુશાસનની અંદર તમે જુઓ તો સૌથી વધારે ગુજરાતની અંદર આવા જે અધિકારીઓ છે એને પકડીને કાં તો સસ્પેન્ડ, કાં તો એમને બરતરફ, કાં તો એમને જેલમાં પૂરવાના દાખલા પણ બનેલા છે.
ખેર, પણ હજુ એ અધિકારીઓ સુધરતા એ પણ હકીકત છે. અને આપે કહ્યું ને અધિકારીઓને અધિકારીઓને સસ્પેન્ડ કર્યા ને તો પેલા મુલાસણવાળી જમીનમાં એસકે લાંગાને જેલમાં પૂર્યો.
મેં કીધું એમ રોનકભાઈ, એનો ક્યારે એનું મન જાણી શકાતું નથી કોઈનું.
જેને ખોટું કર્યું એને જેલમાં પૂર્યો, પણ જે ખોટું કરાવીને જમીન ખોટી કરી નાખી એના ઉપર કશું નથી થયું. યજ્ઞેશભાઈ, એ પણ તમને યાદ કરાવી દઉં. ગોયલ સાહેબ મારી સાથે જોડાયા છે. ગોયલ સાહેબ, ખેલ કેવા કેવા ચાલે જમીનના અને કયા પ્રકારના રેકેટ ચાલે? વધારો થયો કે ઘટાડો થયો? જમીનના ભાવ તો બહુ વધી ગયા. આ ત્રણ રૂપિયા ચાર રૂપિયાવાળી ચા વાળું સમજવું હતું.
નમસ્કાર.
જી સર.
હા, જો આ જે ભ્રષ્ટાચારની બાબત છે ને એ ખૂબ જ ચાલી આવતી બાબત છે વર્ષોથી. રાજાના મહારાજાના ટાઈમમાં બી એવું બનતું, પણ એ સત્તાથી બને છે. પાવર માણસને જેટલો ઓછો કરો
સર આવે છે આપનો અવાજ?
એટલે એ દિશામાં સરકાર વિચારી રહી છે. સરકારે મોટાભાગની મોટાભાગની વસ્તુઓ જે છે કોમ્પ્યુટરાઇઝ કરી દીધી છે અને ઓનલાઈન કરી છે અને પ્રયત્ન એવો ચાલે છે. બીજું કે તમે પોઝિટિવ વસ્તુ આ છે કે કોઈ પણ અધિકારી આવું કોઈ પણ સરકારનું બાબત ધ્યાનમાં આવે તો તરત જ એક્શન લે છે. દાખલા તરીકે વડોદરાના કલેક્ટરશ્રીએ લીધી, એવું આખા ગુજરાતમાં સીએમ સુધી બધા જ એક્શન લેવાય જ છે. પરંતુ ઘણી પ્રક્રિયાને સરળીકરણ તરફ લઈ જવાની અને ભ્રષ્ટાચાર નાબૂદ થાય એ તરફની સરકારના પ્રયત્નો ચાલુ જ છે અને એ ધીરે ધીરે આની અંદર આપણને સફળતા મળશે એ એવું એવું લાગી રહ્યું છે. પણ આવા કિસ્સા દુઃખદ છે અને આ બિલકુલ નાબૂદ થવું જોઈએ અને સત્તાઓ જે છે એ ઓછી થવી જોઈએ. જો ઓછી સત્તાઓ થશે તો આપણે એમાં વધારે જલ્દીથી સફળ થઈ શકીશું. બાકી માણસને લાલચ આપવાનું કામ પ્રજા બી કરી રહી છે, તો જે અધિકારીઓને લાલચ આપે છે પ્રજાએ, તો પ્રજાએ પણ વિચારવું પડશે ને. દેશના મોરલ, લોકોનો મોરલ વધશે તો કર્મચારીઓનું અને અધિકારીઓનું પણ મોરલ વધશે અને તો આપણે રાજ્યની અંદર સાચા અર્થની અંદર ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ આપણે કરી શકીશું, એવું મારું માનવું છે.
પણ ગોયલ સાહેબ એ હકીકત જી પણ ગોયલ સાહેબ એ હકીકત નથી, આપ તો કલેક્ટર ઓફિસમાં રહી ચૂક્યા છો, એ હકીકત નથી કે અનેક દલાલો કલેક્ટર ઓફિસમાં આવે છે. હવે નાગરિક આવે બહાર તો કાઢી ના શકાય, પણ વારંવાર દલાલ આવતો હોય તો ખબર તો પડી જાય ને, કલેક્ટર સાહેબને ખબર પડી જાય, આરડીસી સાહેબને ખબર પડી જાય કે આ ફાઇલ લઈને આવે છે. અને ફરીથી કહું છું, મોટા ભાગના જિલ્લામાં દલાલો ફાઇલો લઈને ફરે છે, કેમ કાર્યવાહી નહીં કરતા હોય? ક્યારે તમે સાંભળ્યું કે દલાલોને પકડવા માટે એન્ટી કરપ્શન બ્યુરોને બોલાવ્યું?
જો યસ યસ નહીં નહીં હું તમને કહું, હું નહીં નહીં હું નહીં નહીં હું તમને કહું એવું નથી.
એનો મતલબ એ થયો ને સાહેબ કે આખી સિસ્ટમ સેટ થયેલી.
વડોદરાની અંદર હું હતો આરએસસી તરીકે, વિનોદ રાવ સાહેબ કલેક્ટર હતા. કોઈ પણ બી દલાલને કે કોઈની એન્ટ્રી બંધ કરી દીધી હતી. સુરતમાં બી એન્ટ્રી બંધ કરી દીધી હતી અને રજિસ્ટરમાં સહી કર્યા વગર કોઈ માણસને આવવા દેતા નહીં. એવી રીતે અમદાવાદમાં બી એક બી દલાલને એન્ટ્રી નહોતી હું હતો ત્યારે. એટલે અને રજિસ્ટરમાં સહી કર્યા પછી જ અરજદાર આવી શકે, એવું નથી કે બધે જ એવું છે. પણ આ લોકોનો પ્રયત્ન જે ચાલે છે એમાં હું ના નથી કહેતો કે દલાલો નથી કે આમ નથી કે ભ્રષ્ટાચાર નથી થતો કે કશું થતું નથી ને બધું રાજા હરિશ્ચંદ્રજીના જેવું ચાલે છે એવું નથી કહેતો. પણ આને સરળીકરણ કરીને, વધારે ઓનલાઈન કરીને, વધારે લોકોની અંદર જાગૃતિ લાવીને એ રીતના જે પ્રયત્નો છે એને ચોક્કસ સફળતા મળશે એવું પોઝિટિવ હું જોઉં છું.
સાહેબ, કોઈ જમીનના કેસની અંદર એ આઈએએસ અધિકારીને સસ્પેન્ડ કર્યો, એ આઈએએસ અધિકાર આઈએએસ આઈએએસ અધિકારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ ગઈ, એ જેલમાં પણ છે અને જામીન પણ નહીં મળતા. પણ જે એને ખોટું કર્યું, જે ખોટું કરી આપ્યું, પેલા ફાઇલ ખોટી ક્લિયર કરી, એ અધિકારી ઉપર પગલાં લેવાય, પણ પેલી જમીનવાળાનું કશું ના કર્યું, એ શું બતાવે છે? એ બતાવે છે કે સિસ્ટમ સેટ છે.
એ એ બિલકુલ ખોટું છે, એવું ન હોવું જોઈએ અને સરકાર લેવલેથી આ બાબતની અંદર ગંભીરતાથી પગલાં લેવા જોઈએ એવું મારો સ્પષ્ટ મત છે. કારણ કે લાલચ આપનાર અથવા તો જે ફસાવવા માટેનો પ્રયત્ન કરતા પણ એટલો જ જવાબદાર છે.
ખેર ગોયલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. હું ફરીથી ફરી એકવાર કહીશ, તમામ અધિકારી ભ્રષ્ટ છે મહેસૂલના એવું જરાય નથી કહેતો, અને એવું હતે તો વડોદરાની આ કાર્યવાહી ના થતી એ પણ હકીકત છે. વડોદરાના કલેક્ટરે જે પ્રયાસ કર્યો છે, જે કાર્યવાહી કરી છે, એ જ બતાવે છે કે અનેક પ્રમાણિક અધિકારીઓ છે જ, પણ એનો મતલબ એ નથી કે તમામ પ્રમાણિક છે.
કલેક્ટર ઓફિસોમાં આ ખેલ ચાલે છે, મહેસૂલ વિભાગમાં ખેલ ચાલે છે. દસ્તાવેજો સાચા ખોટા, જૂના મરી ગયેલા માણસના દસ્તાવેજો, આ બધું ઓનલાઈન થયા પછી થાય છે. પોલીસ ફરિયાદો પણ થાય છે, સેટલમેન્ટો પણ થાય છે. અને અધિકારી સસ્પેન્ડ થયા પછી, હું જે લાંગાવાળી વાત કરતો હતો, એ લાંગા સસ્પેન્ડ થયા, એના વિરુદ્ધ કેસ થયો, એફઆઈઆર થઈ, એ જેલમાં ગયા. પણ એ જે જમીનના ખેલ કરતા ગયા, એ જમીન જેને ખેલ કરાયા રૂપિયા આપીને, એના વિરુદ્ધ મારી ગુજરાતની પ્રમાણિક સરકારે મક્કમતાથી કોઈ કાર્યવાહી નથી કરી. એનો મતલબ એ છે ક્યાંક ક્યાંક તો ખોટ છે જ, અને ખોટ છે ને એટલે જ આ ભ્રષ્ટ અધિકારીઓને પ્રોત્સાહન મળે છે. અને પ્રોત્સાહન મળે છે ને એટલે જ પ્રમાણિક જેન્યુન કામ કરાવવા માટે પણ લોકોએ હેરાન થવું પડે છે. ખોટું કામ કરાવવાળો ભ્રષ્ટાચાર કરાવે માની શકાય, એને સ્વીકારી ન શકાય, પણ માની શકાય કે આવું ચાલતું હશે. પણ સાચું કામ કરાવવા માટે મારે જ મારા બાપ દાદાની જમીન, મારા જ સંતાને, મારા જ પરિવારના બાળકને રોજગારી માટે એને કરવી છે, ગેરેજ ખોલવું છે, નાનું કારખાનું ખોલવું છે, તો એ એને કરાવવા જો રૂપિયા આપવા પડતા હોય તો આવી કલ્પના તો આપણા દેશનો નકશો બનાવ્યો છે. અને ગુજરાત અંદર બન્યું જ્યારે દેશનો નકશો સરદાર સાહેબે બનાવ્યો અને મુંબઈ મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ પડ્યું ને નકશો બન્યો, ત્યારે તો એ ગુજરાત માટે લડનાર લોકોએ નહીં કરી હોય. બસ આ જ વાતને લોકોએ સમજવી પડશે, સરદાર સાહેબના ભારતની કલ્પનાને સમજવી પડશે અને ગુજરાત અલગ બન્યું એ પાછળનો જે આશય હતો ને એ સમજવો પડશે. અને એ સમજતા થઈ જશે ને બધા અધિકારી તો આ દિવસ નહીં આવે. અને એટલા માટે કે એ આઈએએસ વાળી આખી સિસ્ટમ સેટ કરી હતી સરદાર સાહેબે. આજે પણ સ્પીપા છે સરદાર સાહેબના નામથી, ત્યાં તમે ભણીને અધિકારી બનો છો અને સરદાર સાહેબના સિદ્ધાંતોને તોડો છો. બચી જશો કદાચ અહીંથી સિસ્ટમથી, પણ ઉપરવાળાના દરબારમાં ક્યારે નહીં બચો.